સવાર સવારમાં ચા જોડે ફરસી પુરી ખાવા મળી જાય તો તો મજા જ પડી જાય. ઘણા લોકો આને વરકી પુરી પણ કહેતા હોય છે. આ દરેક ગુજરાતીઓના ઘરમાં વાર તહેવારે કે એમનામ પણ બનાવવામાં આવે છે. એકદમ ખસ્તા અને ક્રિસ્પી ફરસી પુરી કઈ રીતે બનાવી એની પરફેક્ટ રેસીપી લઈને આવી છું. આ ફરસી પુરી બનાવવા માટે કઈ કઈ વાતનું ધ્યાન રાખવું એ હું આ તમને વિડીયોમાં જણાવીશ અને એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનશે, પરફેક્ટ માપ સાથે શીખવાડીશ. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને તમે એકવાર આ અવાજ સાંભળો, એકદમ ખસ્તા ક્રિસ્પી આપણી આ પૂરી બને છે. તો ચાલો ખસ્તા crispy puri બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે કોઈપણ કપ કે વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તો અહીંયા હું કપના માપથી ચાર કપ ઘઉંનો લોટ લઈ લઈશ. ઘણા લોકો આ પૂરી મેંદાના લોટમાંથી બનાવતા હોય છે, પરંતુ હેલ્થ માટે સારું ન કહેવાય. અહીંયા હું આ પૂરી ઘઉંના લોટમાંથી બનાવવા જઈ રહી છું. તો ચાર કપ લોટ લઈ લીધો છે. તો હવે એમાં આપણે જીરું ઉમેરીશું. જીરું અહીંયા આપણે ચાર ચમચી ઉમેરીશું. જેટલા કપ આપણે લોટ લીધો હોય એટલું ઉમેરીશું. અહીંયા જીરાનો ટેસ્ટ આગળ પડતો હોય તો આ ફરસી પૂરીમાં ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ બે ચમચી અજમો ઉમેરી દઈશું. અજમાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. ચાર ચમચી તલ કાળા ઉમેરી દઈશું. આનાથી આપણો ફરસી પૂરીનો લુક સરસ આવે છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું છે. તો અહીંયા હું ત્રણ નાની ચમચી મીઠું ઉમેરી દઈશ. આ બધું મિક્સ કરીને આપણે એમાં તેલ ઉમેરવાનું છે. તો અહીંયા તેલનું આપણે કોઈ પણ માપની જરૂર નથી. એકદમ ખસ્તા પૂરી બનાવવા માટે મુઠ્ઠી પડતું મણ નાખવું ખૂબ જ જરૂરી છે. એટલા માટે લોટમાં મિક્સ કરતા જઈશું તેલને અને જરૂર લાગે એટલું ઉમેરતા જવાનું છે. અહીંયા લોટ બાંધતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા આપણે મુઠ્ઠી પડતું મણ ઉમેરીશું તો જ આપણી પૂરી એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનશે, એકદમ પડ છૂટા છૂટા બનશે. તો જરૂર લાગે એટલું તેલ ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. આ રીતનું મુઠ્ઠીમાં તમે લોટ લો તો મુઠ્ઠી પડતું મણ હોવું ખૂબ જ જરૂરી છે. તો હવે આ રીતનું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે એમાં જરૂર મુજબ પાણી ઉમેરતા જઈશું. હવે અહીંયા મેં એક કપ પાણી લઈ લીધું છે. બાદમાં જરૂર લાગે તો આપણે બીજું પણ ઉમેરીશું. તો થોડું થોડું મિક્સ કરતા જઈશું અને ઉમેરતા જઈશું. અહીંયા આપણે આનો એકદમ કઠણ લોટ રાખવાનો છે. અહીંયા આપણું એક કપ પાણી પૂરું થઈ ગયું છે. તો હવે આપણે બીજું એક કપ પાણી લઈ લઈશું. થોડું થોડું ઉમેરીને આનો કઠણ લોટ બાંધવાનો છે. તમે જે લોટ લીધો એ પ્રમાણે તમારે પાણી વધારે ઓછું જરૂર પડી શકે છે. હવે અહીંયા મેં થોડું થોડું ઉમેરીને આ રીતનો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. અહીંયા આ લોટ કઠણ જ રાખવાનો છે, જેથી કરીને આપણી પૂરી એકદમ ખસ્તા અને ક્રિસ્પી બને. હવે આને ઢાંકણ ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. રેસ્ટ આપશો એટલે આપણો લોટ સરસ રીતે સેટ થઈ જશે. તો અહીંયા બે કપ પાણીમાંથી આટલું મેં પાણી વધ્યું છે, તો આ રીતનું મેં પાણી વાપર્યું છે. તમારે વધારે ઓછું પાણીની જરૂર પડી શકે છે.
હવે આ પૂરીને ખસ્તા બનાવવા માટે આપણે એક પેસ્ટ બનાવીશું. તો એના માટે એક બાઉલમાં આપણે ત્રણ ચમચી ઘી લઈ લઈશું. ત્રણ ચમચી ઘી હોય તો એની સામે આપણે પાંચથી છ ચમચી જેટલું તેલ ઉમેરીશું. તમે ચાહો તો એકલા ઘીની પણ આ પેસ્ટ બનાવી શકો છો, પરંતુ અત્યારે શિયાળામાં ઘી જામી જતું હોય છે તો આ પેસ્ટ બનાવવામાં કઠણ થઈ જતું હોય છે, એટલા માટે ઘી અને તેલ બંનેનો ઉપયોગ કર્યો છે. તમે ચાહો તો એકલા ઘીમાં પણ બનાવી શકો છો. બંને વસ્તુને મિક્સ કરી દઈશું. ત્રણ ચમચી ઘીની સામે આપણે પાંચથી છ ચમચી તેલ લઈ લેવાનું છે. મિક્સ કર્યા બાદ એમાં આપણે અડધો કપ ઘઉંનો લોટ ઉમેરીશું. અહીંયા જે રોટલીનો લોટ આવે છે એ જ લીધો છે. એવા બંને વસ્તુને મિક્સ કરી દઈશું. મિશ્રણ મને થોડું ગાઢું લાગી રહ્યું છે તો હું થોડું બીજું એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશ. થોડું પાતળું રાખવાનું છે, જેથી કરીને આપણે રોટલી ઉપર ચોપડતા ફાવે આ રીતનું રાખવાનું છે. તો આ રીતનું આપણું પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આને સાઈડમાં રાખી દઈશું અને આપણે લોટને ચેક કરી લઈએ. તો લોટ હવે સેટ થઈ ગયો છે. આ રીતનો કઠણ રાખ્યો છે. ફરી એકવાર મસળી લઈશું. હવે એમાંથી નાના નાના લુવા કરીને આપણે રોટલી વણી લેવાની છે. અહીંયા આપણે એકદમ પાતળી રોટલી વણીને તૈયાર કરી લેવાની છે. હવે આપણી રોટલી વણીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આ રીતની મેં રાખી છે. એકદમ પાતળી રાખશો તો વધારે સારી બનશે પૂરી. તો આ રીતની પાતળી રાખવાની છે. તો હવે એમાં જે આપણે પેસ્ટ બનાવી છે એ લગાડવાની છે. તો બધી બાજુથી સરસ રીતે ફેલાવતા જઈને આપણે આ પેસ્ટને લગાડી દઈશું. અહીંયા ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે, કિનારીઓ ઉપર વધારે નથી ચોપડવાનું. આપણે એનો રોલ વાળીશું તો કિનારીઓ બાજુ મિશ્રણ બહાર નીકળી જતું હોય છે, એટલે અડધો ઇંચ છોડીને આપણે અંદરની સાઈડ આપણે પેસ્ટ લગાવી દઈશું. કિનારીઓ બાકી રાખીશું. હવે આનો આપણે રોલ કરી લઈશું. સરસ રીતે રોલ કરીને આપણે બંને હાથોની મદદથી આ રીતે પ્રેસ કરી લઈશું, જેથી કરીને રોલ આપણો નીકળે નહીં અને થોડો પાતળો પણ થઈ જાય. હવે ચપ્પાની મદદથી આપણે અડધો અડધો ઇંચના આપણે આ રીતે કટકા કરી લઈશું. અંદાજે એક રોલમાંથી દસથી બાર લુવા બનીને તૈયાર થઈ જાય છે. હવે આ ટુકડાને આપણે સાઈડમાં રાખી દઈશું અને આ રીતે આંગળીની મદદથી ચોરસ શેપ આપી દઈશું. અહીંયા હું બંને બે પ્રકારની પૂરી બનાવવા જઈ રહી છું. તો આ રીતે લંબચોરસ શેપમાં પણ આપણે પૂરી બનાવીશું અને ગોળ શેપમાં પણ બનાવીશું. તો લંબચોરસ શેપમાં આંગળીથી દબાવીને આ રીતે વેલણની મદદથી આપણે પૂરી વણી લઈશું. તો આવી જ રીતે તમે ચોરસ શેપમાં પણ પૂરી બનાવી શકો છો અને ગોળ શેપમાં પણ બનાવી શકો છો. તો આપણે આ ચોરસ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગોળ પૂરી બનાવી લઈશું. તો એના માટે જે આપણે લુઓ લીધો છે એને આપણે ઊભો પ્રેસ કરી દઈશું. જે રીતે રાઉન્ડ શેપ હોય એને દબાવી દેવાનો છે અને આપણે પૂરી વણી લેવાની છે. તમે બંને રીતે પૂરી બનાવીને તૈયાર કરી શકો છો. બંને પૂરી એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનશે. પરંતુ મારા ઘરમાં એકદમ ચોરસ શેપની પૂરી વધારે પસંદ કરવામાં આવે છે, એટલા માટે હું ચોરસ શેપની પૂરી વધારે બનાવું છું. અત્યારે મેં તમને દેખાડવા માટે આ રીતની ગોળ પૂરી પણ બનાવી છે.
ગોળ પૂરી પણ સરસ બને છે. તો હવે આવી જ રીતે આપણે બધી પૂરી વણીને તૈયાર કરી લેવાની છે. આટલા લોટની પૂરી વણતા મને એક કલાક જેટલો સમય લાગ્યો છે. સમય વધારે લાગે છે, પરંતુ બાદમાં ખાવાની પણ મજા જ આવે છે. તો અહીંયા મેં ત્રણ થાળી ચોરસ પૂરી અને એક થાળી ગોળ પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે. તો આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને તેલમાં ફ્રાય કરી લઈશું. તો અહીંયા સૌથી પહેલાં આપણે ગોળ પૂરી ફ્રાય કરી લઈશું. અહીંયા આપણે આ પૂરીને ધીમા ગેસ ઉપર ત્રણથી ચાર મિનિટ માટે ફ્રાય કરી લેવાની છે. બંને બાજુથી થોડો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાની છે. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ધીમા ગેસ ઉપર જ આ પૂરીને આપણે ફ્રાય કરીશું. હવે આ પૂરી થોડો ગોલ્ડન કલર આવી ગયો છે, તો આપણે એને કાઢી લઈશું. તમે એકવાર આનો અવાજ સાંભળો, કેટલી ક્રિસ્પી બની છે. એકદમ ક્રિસ્પી અને ખસ્તા બને છે. હવે આવી જ રીતે આપણે ચોરસ પૂરીને પણ ફ્રાય કરી લઈશું. ચોરસ પૂરી પણ ખાવામાં એટલી જ ટેસ્ટી લાગે છે જેટલી આપણે ગોળ પૂરી બનાવીએ છીએ. તો આ રીતે ચોરસ પૂરી પણ તમે ટ્રાય કરી શકો છો. બંને પૂરીમાં પડ એકદમ ખસ્તા અને ક્રિસ્પી જ બને છે. એ પૂરીને પણ આપણે હલકા ધીમા ગેસ ઉપર ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું અને કાઢી લઈશું. આ પૂરી પણ એટલી જ ખસ્તા અને ક્રિસ્પી બને છે. હવે આવી જ રીતે બધી પૂરી આપણે બનાવીને તૈયાર કરી લેવાની છે. પૂરી તળતા મને અડધી કલાક ઉપર સમય લાગ્યો છે. પૂરી આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું અને ઠંડી થાય ત્યારબાદ ઉપરથી ચાટ મસાલો ભભરાવી દઈશું. આ રીતે પૂરીને મિક્સ કરી દઈશું. હવે હું તમને એક તોડીને પણ બતાવી દઉં કેટલી આપણી ખસ્તા અને crispy puri બની છે. આ રીતે તોડતા જ એકદમ સરસ રીતે તૂટી જાય છે, એકદમ ખસ્તા અને ક્રિસ્પી બને છે. આ પૂરીને તમે ચા જોડે ખાશો તો ખૂબ જ મજા પડી જશે. અહીંયા મેં આ નાસ્તો ખસ્તા પૂરી, આલુ સેવ અને મમરા મારા દીકરા માટે હોસ્ટેલ મોકલવા માટે બનાવ્યો છે. તમે આ રીતે તમારા બાળકો હોસ્ટેલમાં રહેતા હોય અથવા તો સ્કૂલે જતા હોય એના માટે આ રીતે નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. આલુ સેવ અને મમરાના વિડીયોની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તમે આ રીતે આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. તો એકદમ ટેસ્ટી આપણે ખસ્તા પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું આવા જ નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.